હાય ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો છો કે અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તો લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
યાર એવા યાર કે આય મંગે પંડિત જે સાલિયા રે ઓ રે. ઈ બાબા લાગે પકડ ગડને બજાય કે મંગે ગોર દેવાલિયા રે ઓ જી ઓ રે. એ ડેલીઓ કઈ છે?
અરે પ્રધાનજી, આપણી ડેલીએ શેનો અવાજ છે, જરાક તપાસ કરો.
અરે બોલો ગોરદેવ.
તમારું નામ શું છે?
મારું નામ પ્રધાન છે.
તો આ રાજ છે?
હા, રાજ જ છે ને.
તો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
મહારાજાને પૂછતા હોઉં, મને ખબર નથી. અરે મહારાજા, આ કયું રાજ છે અને કોણ રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી, ભૂદેવને કહો કે પોકરણગઢ રાજ છે અને રાજા અજમલ રાજવી રાજ કરે છે.
ભલે મહારાજા. અરે ગોરદેવ, પોકરણગઢ રાજ છે અને રાજા અજમલજી રાજ કરે છે.
જો પોકરણગઢ રાજ હોય ને રાજા અજમલ રાજ કરતા હોય તો એને કેવું ભૂદેવ અંદર આવવાની રજા માંગે છે.
ભલે ગોરદેવ. અરે મહારાજા, પોકરણગઢ રાજ હોય તો ગુરુદેવ આવ્યા છે અને ગુરુદેવ અંદર આવવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, આ સત્યના રજવાડાની અંદર ભૂદેવને અતિથિ સન્માન કરવામાં આવે છે, માટે રાજી ખુશીથી ભૂદેવને અંદર આવવાની રજા આપો.
અરે ગુરુદેવ, રાજી ખુશીથી અંદર આવી અને મારા મહારાજાને મળી લ્યો.
અરે રાજા અજમલના શરણમાં આ ભૂદેવનો નમન છે મહારાજ.
અરે ભૂદેવ, આજ રાજા અજમલ પણ તમારા શરણમાં પ્રણામ કરે છે. ભૂદેવ, આમ ક્યાંથી આવો છો અને શા માટે આવ્યા છો, મને વાત કરો ભૂદેવ.
હા મહારાજ, હું તો આમ બહુ દૂરથી આવું છું મહારાજ, ઉમરકોટથી આવું છું. સોંઢા રાજાને નાથી એની દીકરી નેતલદેવના લીલો રાજ શ્રીફળ લઈને મહારાજ આપણા કુંવર રામદેવ સાથે ઝીલાવવા માટે મહારાજ.
અરે પ્રધાનજી, રાજમાંથી રામ કુંવરને બોલાવો.
હેજી આજ પરદાન બોલાવે રામદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રામદેવ આવજો રે.
એ આજે પરદાન એ બોલાવે રામદેવ આવી રે. અવાજ આપો. આવ્યા રાજો ને દરબાર, પરદાન એ બોલાવે રામદેવ આવ્યા રે. અરે પ્રધાન વીરા, અત્યારે દરબારની અંદર, રાજમહેલની અંદર મારા શું કામ પડ્યા છે?
અરે રામદેવ, કામ તો આપના પિતાશ્રીને પડ્યા છે.
જરૂર પ્રધાન. આજે પેલો રે એ નમન પિતાશ્રી તમને કરીએ, એ તમને સાજરા જુહાર પેલા રે, પેલા રે નમન પિતા માર તમને કરો.
આયુષ્માન ભવ બેટા.
એ આજે બીજા રે નમન મારી માતાને કરો. તમારી તને જાજરા જુહાર બીજા રે, બીજા રે નમન મારી માતાને કરો. એ આજે બીજા રે નમન મારા વીરાને કરો. એ તમને જાજરા જુહાર બીજા રે, બીજા રે નમન વીરલા ને કરો. અરે પિતાશ્રી, અત્યારે રાજમહેલની અંદર આ રામદેવના બોલાવવાનું કારણ શું પિતાશ્રી?
અરે બેટા રામકુંવર, ભૂદેવ આવ્યા છે ઉમરકોટ થઈ. ઉમરકોટના રાજા સોના રાજાની દીકરી નેતલદેના શ્રીફળ લઈને આવ્યા છે ભૂદેવ, એટલે એમને તમારે શ્રીફળ લાવવા માટે આવ્યા છે રામદેવ.
અરે પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા, તમે કહેશો એટલે હું લીલુડા શ્રીફળ જરૂર લાવીશ.
પ્રધાનજી,
અરે સ્વામિનાથ, મેં સાંભળ્યું છે કે ઉમરકોટના રાજા સોંઢા એની દીકરી નેતલદેના 18 અંગ વાંકા છે, અને કઈ રીતે આ વાત શક્ય બની શકે?
હા બેટા રામદેવ, ઉમરકોટની દીકરી જેને 18 અંગ વાંકા છે, એને શરીર કાળા કદરૂપા છે. બેટા થોડોક તો વિચાર કરજો.
અરે પિતાશ્રી, કૃષ્ણ અવતારની અંદર મેં રાધાજીને વસન આપ્યા હતા કે હે રાધા દેવી, આપ ઉમરકોટના રાજા સોઢાની ઘેરે લીલુડા અવતાર ધારણ કરશો. 18 વર્ષની ઉંમરે 18 અંગ વાંકા છે, ઢીલે કાળો કોઢ છે. જ્યારે મારી 5 વર્ષની ઉંમર થઈ તો લીલુડા ઘોડીલા આકાશે ઉડ્યો હતો ને, ત્યારથી એને મને ભરથાર માન્યો છે. પિતાશ્રી, આપ જરાય વિલાપ ન કરો અને આપે લીલુડા શ્રીફળ સ્વીકારવાની આજ્ઞા આપી દો પિતાશ્રી.
અરે બેટા રામદેવ, જેવી આપની મરજી બેટા.
લાવો તમારો જમણો હાલ. એ લીલુડા નારિયેર એ જીલો રામા પીર, લીલુડા નારિયેર જેલ જો રે. એ લીલુડા નારિયેર તને જીલો રામા પીર, લીલુડા નારિયેર જેલ જો રે. એ પંડિતજી લાવે તેમ, પંડિતજી લાવે તેમ જીલો રામા પીર, પંડિતજી લાવે તેમ જેલ જો રે. એ પિતાજીના માન તમે રાખ્યા રામા પીર, પિતાજીના માન તમે રાખ્યા રે.
અરે મહારાજ, લીલુડા શ્રીફળ ઝીલવી દીધા છે, હવે કઈ કામ હોય તો કહો.
અરે ભૂદેવ, જો લીલુડા શ્રીફળ લાવી ગયા હોય તો સાથોસાથ રામદેવના લગ્નના મુહૂર્ત જોઈ દો અને દેશ પરદેશ કંકોત્રી લખી ગયો ભૂદેવ.
એ આજે પેલા રે એ પનારે ગોરદેવ ફેરવે રે, એ પેલે પાન લગનિયાનો પેલે રે પાન રે દીસી બેસી રે. યાર આજ બીજા બીજા પાના ગોરદેવ ફેરવે રે, એ બીજે પાન લગનિયાનો બીજે રે પાન રે પંચક બેસી રે. યાર આજ ત્રીજા રે પાનાર ગોરદેવ ફેરવે રે, એ ત્રીજા પાન લગનિયા ગને હોય પૂનમ ને સોમવાર લગનિયા આવે યારે.
અરે ભૂદેવ, સાથોસાથ દેશ પરદેશ કંકોત્રી પર લખી આપો.
એ કેસર સાતે ને લખવી કંકોત્રી રે, એ કંકોડા સાતે ને લખવી કંકોત્રી રે, એ લખવી લખવી મારે રાજપરા રૂડના તોડલ માતન નો ફેરવારે. એ અજમલ ઘેરે કુંવર રામદેવના લગ્ન લગ્નમાં પેલ રપતારે રે. એ આવજો આવજો કાંઈ પૂનમ ને સોમવાર લગ્નમાં પેલ રપતાર રે. અરે મહારાજ, કંકોત્રી પણ લખાઈ ગઈ છે, હવે કઈ કામ હોય તો કહું.
આજ મારી માતાજી અને પિતાજીએ બધે કંકોત્રી લખી છે, પણ કોણ કે મારી બેન સગુણા આજ 20-20 વર્ષના વાળા વાય ગયા. હે, આજ 20-20 વર્ષના વાળા વાય ગયા. આજ વીરાના લગ્ન હોય ને બેની બા ન હોય તો વીરાના લગ્ન અધૂરા કહેવાય. કેમ માતાજી અને પિતાજીએ કંકોત્રી નહીં લખી હોય? હા, તો હાલ રત્ના નામ કા તાત કો બોલાવી એને વાત કરું અને બેન સગુણાને તેડવા પિંગલગઢ મોકલું. આજ રામાયાપા એ બોલાવે રત્ના આવજે, આવજે રાજ રે મેલ. રામાયાપા એ બોલાવે રત્ના આવજે.
રે આજે રામાયતા બોલાવે રતના આવે રે આવ્યો રાજાને દરબાર, રામા આતા બોલાવે રતના આવ્યો. અરે આતા, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે રત્ના, રાજમાં બોલાવવાનું કારણ એક છે. પેલા એ કહે કે આજ તારી પાસે સાંઢું કેટલી છે?
હા આપા, આજ મારી પાસે 360 હાંડું છે.
હો, અરે ભાઈ રત્ના, આ 360 સાંઢ છે, એમાંથી સારામાં સારી સાંઢ કેટલી છે?
અરે સારામાં સારી તો બે સાંઢ છે,
કઈ કઈ?
એક મન વગી અને એક પવન વગી.
અરે રત્ના, તું કહે છે એક મન વગી ને એક પવન વગી, આ વાતમાં હજી મને કઈ સમજ ન પડી. મન વગી સાંઢ એટલે શું?
હા હા આપા, મન વગી હોય, મનને ધાર્યું હોય એટલી સાંઢ હાલે.
એમ તો પછી પવન વગી એટલે?
પવન વગી હોય, પવન જેટલો હોય એટલી સાંઢ હાલે.
અરે ભાઈ રત્ના, તો આજ તારા આપાનું એક કામ કરવાનું છે.
બોલો ને આપા.
માતાજી અને પિતાજીએ આજ મારા લગ્નની કંકોત્રી બધે લખી છે બાપ.
હા આપા,
આજ બેન સગુણાને હાવ ભૂલી ગયા છે.
20-20 વર્ષના સંભાળ લીધી નથી, પણ આજ મારા લગ્ન છે ને જો બેન ન હોય તો રામદેવના નકરમાં લગ્ન એરે ગયા કહેવાય. માટે આજ તને તારી મનવગી સાણ શણગાર તારે બેન સગુણાને તેડવા જવાનું છે.
અરે આપા, 360 ગાંવ બેનનું સાસરું છે, ન્યા મારે કઈ રીતે ભોગવું આપા?
અરે રત્ના, તારા આપા પર ભરોસો, જ્યાં સંકટ પડે ને ત્યાં તું મને ખાલી યાદ કરજે. તારો આપો લીલોડે ઘોડલે ને ભમરલે ભાલે તારી વારે ચડશે. જા ભાઈ, તારી મનવગી સાણ શણગાર કે આજ હું મારી બેની બાને કંકોત્રી લખી નાખું.
હા વીરા, આજ કંકોત્રી લખો ત્યાં હું મારી મનવગી હાન શણગારું.
જરવીની તડપે માછલી, જળ વિનાની તલપે માછલી, અને પવન વિનાનું છે ઝાડ, એ વીરા વિનાની અમારી બેનડી આજ જુએ છે વીરાની વાટ. હે બેન, આજ તારો વીરો રણુજાની અંદર રામ તરીકે પૂજાય છે. તો આજ જો હું તને તેડું નહીં ને તો પિંગલગઢના રાજાને ખબર કેમ પડે કે રણુજાની અંદર આજે બબે કુંવરના જન્મ થયા છે ને રણુજાનો રામો પીર તરીકે પૂજાય છે. આજ યુબારે, અરે યુબારે રામદેવ કંકોતરી લખે, લખતાય બેની બાને દેશ યુબારે. આજ યુબારે યુબારે રામદેવ કંકોતરી લખે. આજ પિયરીએ પરણે રે રામદેવ પીરલો રે.
હા વીરા,
પિયરિયા આવો સગુણા બેન પિયરીએ એ પરણે રે રામદેવ હીરલો રે. હા બેન આજે રતનો રાય કોરે તેડવા આવશે. હા વીરા, સંગાતે આવો મારી બેન રતનો રાય કોરે તેડવા આવશે રે. આજે કંકોતર એ લખનારે વીરની આખું રે દીની. વાટલડી જુએ તારો વીર, વાટલડી જુએ તારો વીર, કંકોતર એ લખતા વીરની આખલડી ભીની.
હા વીરા,
આજે બરાબર એ આવો ને તેની મન સાબરી રાખડી કોને બાંધે મને હાથ, રાખડી કોને બાંધે મને હાથ, બરવ એ આવ્યો ને તેની મન સાભરી.
હા વીરા,
હે બેન સગુણા, આજે પિયરીએ એ પરણે રે સબ તાર વીરલો વેલેરાય આવો મારા દે પિયરીએ એ પરણે રે રામદેવ વીરલો. અરે ભાઈ રતના,
હા વીરા,
લે આ કંકોત્રી જજ કોણ કે પિંગલગઢના રાજા પટિયાર એમના હાથમાં દેજો અને કહેજો કે પોકણગઢની અંદર પીર રામદેવના લગ્ન છે, એટલે બેન સુગુણાનો તેડવા આવ્યો છું.
અરે બહુ સારું વીરા, આજ આપા આજ આ રત્નાને સંકટ પડે તો વહેલી વાર કરજો.
હા ભાઈ રત્ના, સંકટ પડે ત્યાં તું યાદ વેલો આવીશ, પણ એક યાદ રાખજે.
બોલો ને પ્રભુ.
પિંગલગઢની અંદર જાજો, પિંગલગઢના રાજા પટિયાર થોડા મગજના તેજ છે, કાંઈ આડું અવળું બોલે તો સહન કરી લેજે, કારણ કે આપણી બેન સુગુણાનું સાસરું છે. આપણા ગયા પછી મારી બેન સુગુણાને દુઃખ પડે, માટે ભાઈ ફોલાવી અને મનાવીને બેન સુગુણાને તેડીને આવજે.
બહુ સારું આપા.
હા ભક્તો,
હાલો આજ પિંગલગઢ ને તેડવા લાવ. યે સાંઢડી હલકારી ઓલા રોતને, સાંઢડી હલકારી રેલો. હે બેનને તેડવા હાલો ઓલો રત્નો, બેનને તેડવા હાલો રેલો.
હાલો. અરે સાસુમાં, આજે મને એવા હોણા આવે છે સાસુમાં, સપના આવે છે સાસુબા.
હું છે? લે.
બાપુ, અડધો દિવસ, અડધો દિવસ.
अरे बीरबल, मालिकों सलाम।
हाँ. बापू, वालेकुम सलाम।
अरे बीरबल, क्या नया खबर लेके आया है?
अजय बापू, आज की ताजा खबर तो बहुत बढ़िया है।
बता दो बीरबल, क्या नया खबर लेके आया है?
आज की ताजा खबर ये है बापू कि वो रामला है ना, पोकरणगढ़ का रामला,
हाँ?
उसकी 20-20 बरस की खंडड़ी भी बाकी है।
अरे बीरबल, पोकरणगढ़ का अजमल, उसका बेटा रामला के पास 20-20 साल की खंजनी लेना बाकी है। सेनापति को वहां भेजा था, लेकिन सेनापति को वापस भेज दिया, सेनापति को खंजनी नहीं दिया। तो उसका पोकरणगढ़ विवाह है, तो यहाँ दिल्ली के दरबार से उसकी बहन निकल रही है, जाके उसको लूट लो, रामला हमको जरूर मिल जाएगा।
हाँ, कितना कितना ताप लगता है तुमको क्या मालूम है? मेरे को मालूम है कितनो ताप पड़ियो।
હાલો
હાલો. એ રત્ના, હર કે વીરા મારી આંખો સાંડડી ધીમે હાકો એ વીરા રતના.
હા બેન. એ બેને સગુણા.
હા વીરા.
મનમાં એવું ન લાવો, આપણે પાલા વાળો રખવાળો.
એ વીરા રતના.
હા બેન.
મારી સાસુના વેણ સતાવે, રાજા સોને ખાલી આવશો.
હા બેન.
એ વીરા રતના.
હા બેન, આજ રામદેવ વારે કરો હવે.
વનમાં સોર લૂટારો સાંડડી ધીમે હાકો એ વીરા રતના.
હા બેન.
અરે વીરા, સાંડડી ધીમે હાકો વીરા.
એ બેને સગુણા, મનમાં એવું ન લાવો, આપણે પાલા વાળો રખવાળો.
એ વીરા રતના.
હા બેની, ભૈયા હિંમત રાખો, રામદેવ જરૂર વાર કરશે આપણી.
રામજી રૂઠા મારા ભાગજ ફૂટા.
હા બેન, ભૈયા હિંમત રાખો.
આજનો દિવસ મારે વાકો, સાંડડી ધીમે હાકો. અરે વીરા, આજનો દિવસ મારા માટે વાકો છે વીરા.
હા બેન. એ બેને સગુણા,
હા વીરા.
મનમાં એવું ન લાવો, આપણે હિન્દવો પીર રખવાળો. હા બેની, હૈયા હિંમત રાખો.
હા વીરા.
એટલી હિંમત રાખ વીરા. આજ મારો આત્મા એમ કહે છે કે આજ આ દિલ્હીના લૂંટારા, આજે દિલ્હી નગર આજ લૂંટારા વીરા, આજે મને આત્માને એમ થાય છે વીરા કે આજે મારી સાસુ માના વેણ મને યાદ આવે છે સાસુ વીરા.
હા બેન, હા બેન, હૈયે હિંમત રાખ.
માટે સાંઢળીને અહીંયા રોકો
આજ મારો રામો આપો, કાંઈ અવળું નહીં થવા દેવો મારી બેન.
વીરા, અહીંયા થોડી વાર સાંઢળીને રોકો.
હા બેન.
આજે ભાણાએ રમકડાનું વહેન કર્યું છે, માટે અહીંયા સાંઢળીને રોકો. ભાણિયા માટે આ દિલ્હી શહેરમાંથી રમકડા લઈ આવો વીરા.
અરે બેન, આ લૂંટારાના ગામ કહેવાય, અહીંયા રમકડા ન લેવાય, માટે ભાણેજની હટ છે, એ માટે હાંડડી હું આજ ઝુકાવું છું અહીંયા.
હા વીરા. અરે વીરા,
હા બેની.
મેં તને કીધું હતું વીરા કે સાંઢળી વીરા ધીમે હા કે મારા વીરા, આજે મારી સાસુ માના વેણ મને સાંભળ્યા વીરા. આજે મારી સાસુ માની વાણી હાસી પડી સાસુ. શું વીરા, હવે મારે મારા વીર રામદેવના લગ્નમાં આવીને શું કરવું છે વીરા? આજે મારા 5 વર્ષના બાળકને લઈને તું પોકરણગઢ પોગાડ.